માંથી કોને ચાન્સ મળે છે, કોને કઈ જ્ઞાતિને વધુ પ્રભુત્વ આપવામાં આવે છે, તેના મુદ્દે જ વાત કરીશું. અમારી સાથે સંવાદદાતા અમિત જોડાયા છે સુરતથી આપણી સાથે. અમિત, શું લાગી રહ્યું છે, દક્ષિણ ગુજરાતમાંથી કયા નામો અત્યારે સૌથી વધુ ચર્ચામાં છે, કયા નામોને પડતા મૂકવામાં આવે છે, કેવા સમીકરણો અત્યારે બની રહ્યા છે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે, દક્ષિણ ઝોનનું પ્રાધાન્ય છે જે રાજકારણના એટલે ગુજરાતના સક્રિય રાજકારણમાં ખૂબ વધારે રહ્યું છે અને હાલ પણ જોવા જઈએ તો દક્ષિણ ઝોનમાંથી 5 જેટલા જે મંત્રીઓને સરકારમાં સ્થાન મળ્યું હતું, પરંતુ આજે 5માંથી હજી 1-2 નામો કપાય તેવી શક્યતાઓ છે. અને જ્ઞાતિવાદ સમીકરણ અનુસાર જો જોવા જઈએ તો આજે કોળી પટેલનું પ્રભુત્વ હાલ ખૂબ વધારે જોવા મળી રહ્યું છે, કારણ કે દક્ષિણના આજે સુરત સહિતની જે બેઠકો છે ત્યાં કોળી પટેલનું પ્રભુત્વ છે અને કોળી પટેલને જો સ્થાન આપવામાં આવે તો જે મહત્ત્વની વાત એ કહી શકાય કે જે મુકેશ પટેલ છે તેમનું નામ જે છે તે કપાય તેવી ચર્ચાઓ છે અને તેમના સ્થાને દક્ષિણમાંથી જ કોઈ કોળી પટેલ આગેવાન જે ધારાસભ્ય છે તેમને લેવાઈ શકે છે. મહત્ત્વની વાત છે કે નરેશ પટેલ જ કરીને ધારાસભ્ય છે તેમને પણ આજે મંત્રીમંડળમાં સમાવાય તેવી પ્રબળ શક્યતાઓ છે તે દેખાઈ રહી છે. આ ઉપરાંત બીજી તરફ આદિવાસી જે છે તે ખૂબ મહત્ત્વ ધરાવી રહ્યા છે આ જે પટ્ટા પર, અને છેલ્લા ઘણા સમયથી આપ અને જે કોંગ્રેસ બંને છે આદિવાસીઓમાં ખૂબ વધારે પ્રભુત્વ ધરાવતા જોવા મળી રહ્યા છે અને તેને જ લઈને આદિવાસીમાંથી પણ આજે એક નામ છે તે સામે આવી રહ્યું છે ગણપત વસાવાનું, તેમને પણ કદાચ આ મંત્રીમંડળમાં સ્થાન અપાઈ શકે છે. આ ઉપરાંત જો વર્તમાન મંત્રી છે મુકેશ પટેલ, આજે તેમને આજે જો જોવા જઈએ તો મુકેશ પટેલના કેટલાક વિવાદો પણ સામે આવે છે. આ ઉપરાંત પોતાના જ વિસ્તારમાં આજે મુકેશ પટેલનો વિરોધ પણ જોવા મળી રહ્યો છે, વિકાસના કામોને લઈને પણ પ્રજાજનોમાં રોષ છે, એટલે તેમને પણ કદાચ પડતા મૂકીને તેમની જગ્યાએ નવા ચહેરાને સ્થાન આપવામાં આવી શકે છે. આ ઉપરાંત ગૃહ રાજ્યમંત્રી યુવા નેતા છે અને ખૂબ સારું પ્રભુત્વ ધરાવી રહ્યા છે, ગુજરાતમાં પણ તેમની ખૂબ સારી લોકચાહના છે, તેથી તેમને પ્રમોશન મળવાની પણ શક્યતા છે. બીજી તરફ તેમની સાથે યુવા નેતા પ્રફુલ પાનસેરિયા જે રાજ્ય શિક્ષણ મંત્રીનો હવાલો જે સંભાળી રહ્યા છે તેમની કામગીરી પણ ખૂબ સારી હોવાનું કહેવામાં આવી રહ્યું છે અને જે ઉપરા જે મોવડી મંડળ છે તેની ગુડ બુકમાં મંત્રીનું નામ હોવાને લઈ તેમનું નામ પણ રિપીટ થવાની શક્યતાઓ છે. આ ઉપરાંત તેમને પ્રમોશન મળવાની પણ એક ચર્ચા ચાલી રહી છે. બીજી તરફ જો મહિલા નેતાની વાત કરીએ તો દક્ષિણમાંથી આજે સંગીતા પાટીલ મહિલાનો ખૂબ એક સારો મોટો ચહેરો છે અને આજે આ જો ચહેરો આવે તો આજે તેમની વિધાનસભામાં આજે સંગીતા પાટીલની ખૂબ જ આજે કહી શકાય પ્રસિદ્ધિ છે અને તેમનું નામ પણ મોખરે છે. સેવાકીય કાર્ય હોય કે અન્ય કાર્ય હોય તેવા આગવું સ્થાન ધરાવે છે, એટલે સંગીતા પાટીલનું નામ પણ એક જે આવે તેવી શક્યતા જોવા મળી રહી છે. બીજી તરફ સૌરાષ્ટ્રમાં જે પ્રકારે આમ આદમી પાર્ટી પગ પેસારો કરી રહી છે અને જેમાં આપનું બળ વધી રહ્યું છે, તેને ધ્યાનમાં લઈ સુરતમાંથી એક પાટીદાર ધારાસભ્યને મંત્રીમંડળમાં સ્થાન મળે તેવી પ્રબળ શક્યતાઓ છે અને જેમાં વિનોદ મોરડિયા જે પૂર્વ મંત્રી હતા તેમનું નામ ચર્ચામાં ચાલી રહ્યું છે અને ખૂબ વધુ ચર્ચા તેમના નામની છે. બે નામો ચર્ચામાં ચાલતા હતા, કુમાર કાનાણી અને વિનોદ મોરડિયા, પરંતુ કુમાર કાનાણી તેમના આક્રમક સ્વભાવને લઈને સરકાર સામે જ કેટલાક સવાલો ઉઠાવતા જોવા મળ્યા હતા અને કોરોના સમયે જ્યારે તેઓ રાજ્યના આરોગ્ય મંત્રીનો હવાલો સંભાળતા હતા ત્યારે તેમનો વિરોધ હતો, તેને ધ્યાનમાં લઈને કદાચ તેમનું પણ નામ રેસમાં નથી તેવું જોવા મળી રહ્યું છે.
જી.
પરંતુ હાલ જે છે તે સંદીપ દેસાઈ, સંગીતા પાટીલ અને વિનોદ મોરડિયા ત્રણ નામો ઉપર ચર્ચા ખૂબ જોરથી ચાલી રહી છે.